SURAT માં લોકસભાની ચૂંટણીને લઈને મીડિયા મોનિટરીંગ રૂમ શરૂ કરાયો છે. બહુમાળીમાં ભવન ખાતે મીડિયા મોનિટરીંગ રૂમ શરૂ કરાયો. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી સૌરભ પારઘી દ્વારા મીડિયા મોનિટરિંગ રૂમની મુલાકાત પણ લેવામાં આવી. સ્થાનિક NEWS ચેનલ્સ પર આચારસંહિતાને લઈને નજર રાખવામાં આવશે. કોઈ પણ મીડિયાનો દુરુપયોગ નજર ન થાય, પેડ NEWS, ફેક NEWS ઉપર નજર રાખી શકાય એ માટે આ મીડિયા મોનિટરિંગ સેન્ટર્સ શરૂ કરાયું છે. કલેક્ટરે જણાવ્યું કે આદર્શ આચારસંહિતાને લઈને આ કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. મુખ્ય ચૂંટણી અધિકારી સૌરભ પારઘીએ કહ્યું કે ફેક ન્યૂઝથી લઈ પેડ NEWS સુધીની આ બાબતો પર નજર રાખવા માટે આ રૂમમાંથી મોનિટરિંગ રૂમ શરૂ કરાયો છે. અત્યારે બધી જ ચેનલોમાં, લોકલ CHANNEL અને સોશિયલ મીડિયા પર પણ કામ કરાઈ રહ્યું છે.
ચૂંટણીની આદર આદર્શ આચારસંહિતા લાગુ થયા પછી આપણે બહુમાળી ભવન ખાતે SURAT જિલ્લાની જેટલી સોળ અસેમ્બલી સેગમેન્ટ છે એના માટેની મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ કમિટી અને મીડિયા કંટ્રોલ રૂમ છે અહીંયા કાર્યરત કર્યું છે. એની પ્રક્રિયાના ભાગરૂપે આજે મુલાકાત પણ લીધી અને જરૂરી સૂચનાઓ આપી છે. એક ઇલેક્શનમાં લેવલ પ્લેઇંગ ફિલ્ડ થાય અને કોઈ પણ મીડિયાનું જે છે દુરુપયોગ ના થાય, પેડ NEWS, ફેક NEWS આના ઉપર આપણે જે છે કંટ્રોલ રાખીએ અને આનું જે છે પ્રોપર એક્સપેન્ડિચર છે એ પણ કેન્ડિડેટ કે પાર્ટીના ખર્ચમાં ગણાય એના માટેનું આ સેન્ટર કાર્યરત હોય છે. જે અમુક અમુક કન્ટેન્ટ છે મીડિયાના એ સર્ટિફિકેશન માટે પણ અહીંયાથી કામગીરી થાય છે અને બધા જ કેન્ડિડેટ્સને, પાર્ટીઝને લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે એના માટે ઇલેક્શન તંત્ર કાર્યરત છે અને આના ભાગરૂપે જે મીડિયા સર્ટિફિકેશન મોનિટરિંગ સેન્ટર છે એ અહીંયા કાર્યરત છે. નહીં નહીં અત્યારે તો બધા મોનિટરિંગ થાય છે અને જેટલી પણ ચેનલ્સ છે, લોકલ CHANNEL છે અને ઇવન મીડિયામાં જે ચાલતી હોય, બીજા જે સોશિયલ મીડિયાવાળા છે એ પણ આપણે એની રેકોર્ડિંગ પણ રાખીએ છીએ, જે રિલેવન્ટ જ્યાં પણ લાગતું હોય અને આપણને ક્યાંક આચારસંહિતાનું ભંગ જણાતું લાગતું હોય તો એના ઉપર આપણે કરીએ છીએ. અત્યાર સુધી SURAT જિલ્લામાં આવું કોઈ જે છે ધ્યાન ઉપર આવી નથી.